કેટલાને કેરી ભાળીને મોઢામાં પાણી આવી ગયું? આવી ગયું પાણીને? આવી ગયું ને પાણી મોઢામાં? તો મને કેરી મળી. એ કેરી. હવે આને હું ખાઈશ, કોઈને દે નહીં. 500-700 કબૂતરા કાયમ અહીંયા આવે પાણી પીવા, વધારે આવતા હે લગભગ તો. ગુડ ઇવનિંગ મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગ વિડીયોની અંદર. બધાને જય શ્રી રામ. આપણે જય શ્રી રામ તો ગમે ત્યારે કહીએ કે ને મિત્રો, ગુડ મોર્નિંગ ને ગુડ આફ્ટરનૂન એવું ના કહીએ કે, બરાબર ને? તો બધાને ગુડ ઇવનિંગ પહેલાં. અને હું આજ આવી ગયો છું ખેતરે, એટલે હું વાડીએ જ રહું છું કે ગામમાં રહેતો નથી, એટલે આવી ગયો ખેતરે આંટો મારવા. મારું બીજું ખેતર છે ને ત્યાં. ઘણા દિવસ પછી મિત્રો વ્લોગ ચાલુ કરીએ છીએ આપણે. ઘણા દિવસ એટલે લગભગ 4-5 દિવસ થઈ ગયા વ્લોગ ચાલુ કર્યો મિત્રોને. આવી ગયો ગદપમાં આંટો મારવા. જોઉં તમે ગદપ આપણી સેમ છે ગદપ. હા, પાણી વાળવાનું છે મિત્રો, પાણી પાવાનું છે. હમણાં પાણી ચાલુ જ છે, એક બે દિન પાણી આવી જશે આમાં બધાના. અમારા કાકાની ગદપ છે, એને ગદપ છે. મારા મોટા બાપાને એરડા છે, એરંડા. મારા બીજા કાકાએ બાજરી કરીશ, તમને ત્યાં જઈને બતાવવા એની બાજરી. તો હવે આજ બ્લોગ બનાવીએ, ઘણો સમય થઈ ગયો, બ્લોગ તો બનાવવો પડે ને યાર મિત્રો. શું તો કંઈ છે નહીં, આગળ આગળ કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આવી એમ બતાવજો એ બધું તમને આજ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો હું અહીંયા આવ્યો ને આગળ તો કેબરું જરી કેબરું તમને દેખાય કેટલી છે એ બધું કંઈક ખાય છે આમાં, પણ મને ખબર નથી પડતી ઈળ ખાતી હોય કે કોઈ જીવજંતુ ખાતી હોય, તો ખાય છે. ટોળા ને ટોળા આવે, બાકી કંઈ ઘટે નહીં. હમણાં હવે હાંજ પડવા આવી ગઈ મિત્રો, હાંજ પડી જશે. પંખીડા બેઠે રાખે એની જગ્યા હોય હળલીમાં. મિત્રો આપણે હરંગવાની ગામડામાં શું કિંમત હોય? ગામડામાં કંઈ કિંમત જ નહીં. જો હરંગો આખો ભર્યો તો આ દી હામો પડે ને એટલે બાકી તમને મસ્ત દેખાય. જો કેટલી હિંગુ છે આમાં, મસ્ત હિંગુ છે મિત્રો. આપણે અહીંયાની વેલ્યુ નથી, બાકી સિટીમાંની કેટલી વેલ્યુ હોય જરા કોમેન્ટ કરીને કહેજો સિટીમાં એનો શું ભાવ આવે. ને અહીંયા આપણે ગામડે તો કોઈક આવે તો બંધ રહે બાસકા ભરી ભરી. તમારા સાઈડ હરિંગવા થયા છે કે નથી થતા એ પણ કહેજો મને જરા કમેન્ટ કરીને. બાકી તો કંઈ છે નહીં મિત્રો. આ છે અમારા બાજુવાળાનો બગીચો. હું તમને કહેતો હતો ને કે મારા કાકાની બાજરી હું તમને બતાવો ત્યાં જઈને. એ આ બાજરી જો બાજરી, બાજરી. કેરી બતાવું? કેરી તમને કેરી બતાવું. બાજુવાળાને છે, કોઈને કહેતા નહીં, નકર મને મારજે ધોકો લઈને પાછો લોકો. જો કેરી, કાચી કેરી, કેસર કેરી કેમ છે મિત્રો? પણ કેરીઓમાં તો પૂરું થઈ ગયું, કંઈ કેરીઓમાં છે નહીં. અગરબત્તી છે હો. કંઈ રહ્યું જ નથી, ખરી ગયું જ બધું છે નહીં. આ છે કોક કોક આંબામાં. આગળ બતાવું, મારા કાકાને છે ને, જો તમને આગળ બે કલમ બતાવી, એમાં બે કલમમાં કેરી છે. હોય તો મને ખબર નથી. બે દી પહેલાં આવ્યો હતો ને ત્યારે જોઈ હતી, ત્યારની મને કંઈ ખબર નથી મિત્રો. જો મિત્રો, અહીંયા પણ કેરી છે, તમે જોઈ શકો છો. કેટલાને કેરી ભાળીને મોઢામાં પાણી આવી ગયું? આવી ગયું પાણીને? આવી ગયું ને પાણી મોઢામાં? મને ખબર જ હોય કે યાર, કેરી પાડીને કોને નો પાણી આવે મોઢામાં. કેસર કેરી હો, પ્યોર મિત્રો. આંબે આંબે કેરી હે, કેરી કેરી કેરી. બાકી તો કંઈ નહીં છે નહીં મિત્રો. તો મને કેરી મળી, એ કેરી. હવે આને હું ખાઈશ, કોઈને દે નહીં. ખાવી ખાવી નથી દેવી કોઈને. જીવ નહીં રાખતા મને કે કેરી હું ખાઈ નહીં કે પડી જાય મારા હાથમાંથી નહીં. ખાતો હોય ને ત્યાં જ પડે પછી. મળીએ આગળ. બ્લોગ પૂરો થાય તો ઠીક છે, નકર પછી કાલ આપશું પાછા બ્લોગ આપણે. ઢીંચક ઢીંચક. ગુડ મોર્નિંગ મિત્રો બધાને. પડી ગઈ છે નવી સવાર. હું આવી ગયો અમારા સુરાપુરા દાદા દર્શન કરવા. જોઉં તમે, દર્શન કરીને પછી હવે દર્શન તો ઠીક, પણ દીવા કરી નાખીએ, થોડાક ફૂલડા ચડાવી દઈએ ભગવાનને, પછી જવાનું છે ઉના કામે. તો નીકળીએ ઉના માટે રવાના. બાકી તો અત્યારમાં ગુડ મોર્નિંગ, મસ્ત મજાનું. સૂરજ દાદા ઉગ્યા નથી હજી મિત્રો. જોવો તમે, હવાનું વાતાવરણ કંઈક આવું હોય વાડીમાં. કેમ કે હું વાડીએ રહું ને મિત્રો, એટલે વાડીનું તમને લોકેશન. હું ગામમાં નથી રહેતો, એમ બધા વાડીએ રહીએ. વાડીએ રહેવાની કંઈક મજા જ અલગ છે મિત્રો. તમને કરાવી દઉં સુરાપુરા દાદાના દર્શન. તો બોલી નાખો, કોમેન્ટમાં લખી નાખો જય શ્રી સુરાપુરા દાદા. આ મિત્રો આડું રાખવું પડે, નકર આમાં રાત્રે છે ને પછી શિયાળિયા અને કૂતરાને બધું પડી જાય આમાં, એટલે કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે દીવા કરી લીધા સુરાપુરા દાદાને. તો તમને બતાવું દીવા થયા ને.
દેખાય? મારા સુરાપુરા દાદાના ગળામાં હાર કેવો છે, જરાક કહી દેજો, કમેન્ટ કરો. મારે લેવો મોટાપનો છોકરો સુરતથી લેવો. બાકી તો કંઈ છે નહીં, હવે જાવું ઘેરે. આગળનું તમને બતાવો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે ઉના આવી ગયા ને ઉના આવીને એક કામ આપણે હમણાં વધ્યું વધ્યું નથી, એટલે સેવાનું કામ છે. સેવાનું કામ એટલે તમને બતાવું. આ જો કબૂતરા તમને દેખાય ને, અને હવે નાખવાની છે આપણે ચણ. નાખી દઈએ ચણ. જો આવે રેખે મિત્રો, દેખાય તમને? કેટલા છે ખબર છે? દેખાય તમને? એ બધાને નાખવાની છે ચણ આપણે. આમાં છે શેણ આપણી હેઠે. હવે શણ કાઢી લઉં. આ આપણી છે શેણ. હવે નાખી દઈએ આપણે શેણ મિત્રો બધાને. હમણાં કબૂતર આવે તમને બતાડું. જો કેટલા આવે મિત્રો. આવું કામ મિત્રો કરતું રહેવું જોઈએ. ટાઈમ અત્યારે કોઈ પાસે ન હોય, પણ આવું કામ કરવું જોઈએ. પછી આ કામ થઈ જાય ને પછી એનું પાણીનું કુંડું ભરવાનું. બતાવું તમને. જો એટલા કબૂતર આવ્યા મિત્રો, હસતા તો આવશે, આ તો ઓછા છે. કેટલા છે જો. ખાસ મિત્રો, તમને એક વાત મારે કહેવાની છે કે હવે ઉનાળો ચાલુ થઈ ગયો તો યાર આપણે આ પક્ષી માટે થોડીક પાણીની પણ વ્યવસ્થા કરીએ. મારો રામ બહુ રાજી રહે યાર. અમે તો એ કારખાને વ્યવસ્થા કરેલી છે બહુ. આખા દિન 3 વાર કુંડું ભરવું પડે, એટલા કબૂતર આવે પાણી પીવા કાંઈ. હકીકતમાં મિત્રો જોઈ લો કેટલા કબૂતરા થઈ ગયા આપણે. થઈ ગયા ને ઘણા બધીના. રાત તો ખરી ઉડે. આજ તો કાગડો આવી ગયો. લે, કાગડો ખાવા આવ્યો. હવે આને પેકિંગ કરી દઈએ. આને મીકુ માથે. હવે આને મૂકું માથે મૂકવાનું છે પાંટો હેવી. મિત્રો, આપણે પાણીનું કુંડું ભરી લીધું, તમને બતાવું. તમને કીધું છે ને, જો ભરાઈ ગયું પાણીનું કુંડું, કેવું મસ્ત ચોખ્ખું પાણી છે ને. હવે આમાં કબૂતરા શું કરે ખબર છે? ઘડીક વાર પછી એમાં કબૂતરા આવશે, પછી પાણી પીએ ને પછી નાહે, પાણી બગાડ નાખે. બે ત્રણ વાર પાણી બદલાવવું પડે મિત્રો આખા દીમાં. બપોરે પછી 4 વાગે બદલાવવું પડે, 3:30, 4 વાગે. બહુ કબૂતરા પાણી બગાડ નાખે, કેમ કે 500-700 કબૂતરા કાયમ અહીંયા આવે પાણી પીવા. વધારે આવતા હે લગભગ તો. થોડાક થોડાક કબૂતરા આવે મિત્રો. કેટલા કબૂતરા છે! ચોમાસામાં તો બહુ વધી જાય કબૂતરા શેણ ખાવા માટે. કાંઈ ઘટે નહીં. હાલો તો મિત્રો, આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. બ્લોગ કેવો લાગ્યો જરાક કહેજો. લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ આગલા બ્લોગની અંદર, ત્યાં સુધી બાય બાય.